મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogમાં. એને અમારા હેના vlogમાં ઘડીએ ઘડીએ ડેઈલી ને ડેઈલી હેને આમ ગીત ગાવાના ચાલુ હતા મારા મમ્મીના. તો આજે મેં વિચાર્યું કે હું ને મારા મમ્મી હેને અંતાક્ષરી રમીએ.
કોણ જીતે?
કોણ જીતે એ તો કઈ ખબર નથી, પણ હેને મને એવું લાગે કા કાગડાના અવાજ વધારે આવી છે કા કોયલના અવાજ, બેમાંથી ગમે એકના વધારે આવી છે. વધારે પૂરતા કાગડાના જ લાગે, કારણ કે કોઈ અહીંયા ગાયક નથી કે અરિજીત સિંહ નથી ને કોઈ અહીંયા આતિફ અસલમ નથી. બધા હવે આમાં દેહી માણા એ જોઈએ હવે કેવી અંતાક્ષરી અમે રમી શકીએ.
કા અંતાક્ષરી રમશે એટલે આજુબાજુ વાળા ઉઠી જાય એમ, આજુબાજુ વાળા ઉઠી જાય.
હે તો મિત્રો, અમે હવે અંતાક્ષરી ચાલુ કરીએ. અમે અંતાક્ષરી ચાલુ કેમ કરવાની?
મને નથી.
અ ન કડી, અ ન કડી, જે ને રમવું વો ઈ. પછી હું આવે? આપણે હે ને કલમ ખડિયા ચાલુ કરાય. ક ઉપરથી ગા.
તને મનાવો તમે મથુરામાં જાઓ ઓ મોર. નથી મને આખું ગીત આવડતું.
જાવો, છેલ્લો અક્ષર યાદ રાખવાનો, કયો આવે?
કાનાને મનાવો, કાનાને મનાવો,
વ આવ્યો ને વ. વાહ વાહ રામજી,
ચોરી ક્યાં બનાઈ
જોડી ક્યાં બનાઈ, ભૈયા ઓર ભાભી કો બધાઈ ઓ બધાઈ.
ભૈયા ઓર ભાભી કો. વાહ વાહ, કાગડાનો અવાજ, વાહ.
આમ જો, આમ ડાયરેક્ટ પરબારું વપરાઈ જાય લિરિક્સ. ઈ આવ્યો મેં તારા ઉપર ઈ આવ્યો. હાલ, હા, અ નો ઈ થઈ જાય.
ઓય આइए आपका इंतजार था, आइए आपका इंतजार था.
હાલ, આમ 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 હાથ હલે, આમ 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 હાથ હલે, આમ આમ.
એ આજ હું નથી, આજ મને ચક્કર આવે.
ક ક ઉપરથી
કहाँ
કહાની સુનો જુમાની સુનો, તુજે પ્યાર હુઆ થા.
क्या तेरी वाणी है, कौवा जैसी है या कोयल जैसी, हमको तुम बताओ तो.
તો જો હુઆ થા, થ આવે. મિત્રો, મને નહોતો આવડતો એટલે થોડુંક એના ગડબડ ગોટો કરી નાખ્યું. થ આવ્યો. હાલ, થ ઉપર થ નો લય થાય.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા વ્યારા વીરા સાસરીએ લીલા લેર છે.
લે લે લે, મારા વીરા સાસરીએ લીલા લેર છે.
મારી બેની, વીરા નહીં, મારી બેન.
વાહ ભાઈ વાહ.
ગોમતી પેલું તો કયું ગામ.
યશો આવ્યો, ય આવ્યો એ તો. હા, ગા, હાલો ગા.
યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા, બોલી મુસ્કાતી મૈયા લલન કો બતાએ, બોલી મુસ્કાતી મૈયા લલન કો બતાએ. પછી નથી ફાવતું.
વાહ વાહ વાહ, તાલીઓ વગાડી દો, તાલીઓ, તાલી માર, તાલી વગાડો, તાલી.
મારો છે કોઈ તારો કાગડાનો છે, તારો કાગડા અવાજ છે તે ભેગો.
ભાઈ, મારો હે ને ખરેખર ભાયડા માણસ હોય ને થોડોક તો અવાજ હે ને આમ હેવી વાળા.
ભાયડા જેવો છે જ નહીં, કાગડા જેવો છે.
હે, એટલે ભાયડા માણસ એનો થોડોક તો આમ ઊંચો હોય ને. ન
નૂરી
ના ગજરે કી ધાર, ના મોતિયો કી હાર, પછી નથી આવડતું.
તાર ના મોતિયો કે હાર, फिर भी ना ना गजरे की धार, ना मोतियों की हार, फिर भी कितनी सुंदर हो तुम, कितनी सुंदर हो.
હો તુમ કિતની સુંદર હો. પછી tin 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 એવું કંઈક સોંગ આવે.
ओ तेरे संग પ્યાર, ઈ ગીત છે.
ઓહો, લેકો દો તાડે ઓ તેરી સંગ પ્યાર, એમની તો મને આવડે એમને.
હમરાહી મેરે હમરાહી, એનો છે જ ઈ કીર્તન, ઈ લાંબો જ લેકો છે એનો.
જો ઈ હે ને થોડોક આમ લેકો તાણી તાણે અંતાક્ષરી, એમ અંતાક્ષરી, અંતાક્ષરી ગોઈલ, અંતાક્ષરી ગોઈલ એમ નહીં.
જૂના ગીત મારા મોબાઈલમાં દુનિયાના છે, હાલ તને કહું.
હે,
જૂના ગીત મારા મોબાઈલમાં દુનિયાના છે.
એમ નહીં, અંતાક્ષરી ગોયલી. હવે લેકો તાણે જો મને આવડે એવી વસ્તુ તો મને આવડે.
છે ને તો તું એ કે તું એ ગા.
જો જો કયું ગીત ગાવાનું હે?
હમરાહી મેરે હમરાહી ઓ તેરે સંગ પ્યાર.
જો હવે હું ઉપર હું ગાઉં આ નેચરલ. હમરાહી હમરાહી આ આવડે કે નહીં?
હી કાગડાનો અવાજ લાગે, કાગડાનો, કાગડાનો.
બધું આવડે. આઈડિયો. ના ગજરે કી ધાર, ના મોતિયો કે હાર, તું સિંગાર, તુમ કિતની સુંદર હો, તુમ કિતની સુંદર હો.
ना मोतियों के हार, कोई किया सिंगार, फिर भी कितनी सुंदर हो तुम, कितनी સુંદર હો.
આ બધું આવડે, પણ આ અવાજ જે નેચરલી હોય એના હોય ગાય.
અવાજ નેચરલી
આપણે કાંઈ આતિફ અસલમ કે અરિજીત સિંહ તો નથી હોય.
તો બાઈને લેડીઝ ને જેન્ટ્સ ને ફેર ન પડે.
હા, પણ એટલે તારો તો ઓલી રાયડું નાખે સિંહ હું ના નાખતી હોય એટલે કુ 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 ઈના જેવું આવે છે.
કાંઈ નહીં. આ મારા જીજા
હે,
કેવા સ્વર્ગો સે આયો હે સંદેશ, બુલાવો આયો રામ કો. સ્વર્ગો સે આયો હે સંદેશ, બુલાવો આયો રામ કો.
વાહ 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 વાહ.
એક મિનટ કી મોકલ દે દો,
હવે તાલીઓ વગાડી દેજો મિત્રો કોમેન્ટમાં હે ને, ઓલા તાલીઓના આમાં ઓલા હાથ આવે ને એ મારી દેજો, કારણ કે મારી મમ્મી વાહે
કરું બેટે સે બાત, ભાઈ ભાઈ મિલકર રહેના,
હાઈટ છે. જો હાઈટ છે, પણ આ મોટો વિડીયો થઈ જાય મારામાં એટલી જીબી માં જગ્યા નહીં હોય.
रहना है एक दिन अपने साथ, बुलाવો આયો રામ કો.
જો મિત્ર, આ શોખીન છે. મેં તમને કીધું તું ને કે આ ગીત ગાવાના બહુ શોખીન છે. આમ જો, એટલે જ મેં કીધું કે હાલો ભાઈ ગીત ગાવાનો ચેલેન્જ રાખ દે, કા કાગડાનો અવાજ આવશે કા કોયલનો અવાજ આવશે.
હવે તો માથું દુખે, હવે તો માથું દુખે.
તો હવે બે માંથી કોયલનો અવાજ થોડો ઘણો સારો આવ્યો. કાગડા તો અમે હતા, પણ હવે થોડાક અમે કોયલ બનવાની ટ્રાય કરીએ, પણ કોયલ બની નથી શકતા. તો હવે હું કોયલાને કોયલ, કોયલાને કોલસા એ બધા કાળા જ હોય ને કોયલ એ અમે હે ને સારી જ હોય.
દૂધી ધોયા કોલસા.
ઉજળા થોડા થાય.
એ ના થાય, ના થાય, એના જેવું છે. તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. અને મારા મમ્મીના તમને સોંગ કેવા લાગ્યા જૂનવાણી જૂનવાણી, તો એક હે ને નીચે હાવ હે ને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો, કારણ કે મારા મમ્મીને એમ થાય કે ભાઈ જો મારે ગીત પણ હે ને કોક સાંભળે હે ને આમ જોવા માગે હે.
હજી મમ્મીને જૂના ગીત બહુ ગમે.
તો મિત્રો, અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.